એ વટનો સવાલ હતો અને દબદબાનો કાયમી રાખવાનો મોકો હતો. એક સંદેશ આપવો હતો કે હું જયરાજસિંહ જાડેજા છું અને હું મારા દીકરાને જેલમાંથી પણ બેંકનો ડિરેક્ટર બનાવી શકું છું. ગોંડલની નાગરિક સહકારી બેંક છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં હતી અને એનું કારણ હતું કે એની ચૂંટણી. ચૂંટણીમાં બે પેનલ હતી, જેમાં એક ભાજપની અને બીજી કોંગ્રેસની પેનલ હતી. પરંતુ યતીશ દેસાઈ, જે ગત ટર્મમાં ચૂંટાઈને આવ્યા હતા, એમની હાર થઈ છે અને જેલમાંથી પોતાની જિંદગીની પહેલી ચૂંટણી લડી રહેલા એવા ગણેશ જાડેજા, જેને લોકો ગણેશ ગોંડલના નામથી પણ ઓળખે છે, એમની જીત થઈ છે અને હવે તેમણે સત્તાવાર રીતે ચૂંટણીલક્ષી રાજકારણમાં એન્ટ્રી કરી અને પહેલી જીત મેળવી લીધી છે. જયરાજસિંહ જાડેજાએ એક જ ઘાએ ત્રણ નિશાન સાધવાની કોશિશ કરી હતી, જેમાં તેઓ સફળ થયા છે. સૌથી પહેલું કે તેઓ એ સાબિત કરવા માંગતા હતા કે આજે પણ ગોંડલમાં મારો દબદબો જ છે અને બીજો મેસેજ રાજુ સોલંકી સાથેના વિવાદ બાદ રાજકીય વિરોધીઓને કે હું જેલમાંથી પણ ચૂંટણી જીતાડી શકું છું અને ત્રીજો મેસેજ કે હું જ્યાં કહીશ ત્યાં ભાજપ મોહર મારે છે.